વલસાડ દરિયા કિનારે ઝેર ઓક્યુ. દરિયા કિનારે મેડિકલ વેસ્ટ સહિત પ્લાસ્ટિકના થર જામી ગયા. વલસાડ દરિયા કિનારો ફરી પ્રદૂષિત થયો છે, જેમાં થોડા દિવસો અગાઉ આવેલી ભરતીમાં મેડિકલ વેસ્ટ સહિત પ્લાસ્ટિકના કોથળાઓના થર દરિયા કિનારે જામી ગયા છે. એટલું જ નહીં, દરિયામાં માછીમારી કરવા જતા માછીમારોની જાળને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ અંગે વલસાડના મગોદ ગામના માછીમારોએ ફરિયાદ કરતા જણાવ્યું હતું કે, વલસાડના મગોદ ગામમાં આજથી 8 દિવસ અગાઉ દરિયામાં ભારે ભરતીને લીધે દરિયામાંથી મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટ સહિત પ્લાસ્ટિકના કોથળાઓ અને અન્ય પ્રદૂષિત ચીજવસ્તુઓ તણાઈ આવી હતી અને આશરે 5 કિલોમીટર સુધી દરિયા કિનારે પથરાયેલી જોવા મળી હતી. આ સાથે દરિયામાં માછીમારી કરવા જતા માછીમારોની જાળમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટ અને પ્લાસ્ટિકનો કચરો ભરાઈ જતા માછીમારોની જાળ ખરાબ થઈ જવાથી માછીમારોને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. તેમજ દરિયામાં મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાયેલું હોવાથી માછલી પણ મૃત આવતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. માટે આ ગંભીર બાબતે તંત્ર તપાસ કરે અને કસૂરવાર સામે કડક કાર્યવાહી કરે તેવી માછીમારોની માંગ ઉઠવા પામી છે.
હું શ્રી ગોવિંદભાઈ ટંડેલ, મગોદ ડુંગરી, તાલુકા જિલ્લા વલસાડ. આ અમારા મગોદ ડુંગરી ખાતે છેલ્લા 8થી 10 દિવસ પહેલાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની જે યોજના સ્વચ્છતા માટેની છે, એ સ્વચ્છતા તરફ અમે સતત ગામમાં સફાઈ કરીને ભાર મૂકતા આવ્યા છે. અને આજે અમારા મહાજન પંચની જે મિટિંગ હતી ને, એમાં આ સ્વચ્છતા અંગેની ચર્ચા થઈ. એમાં અમારા જે કિનારા, જે રમણીય ફરવાલાયક એક પ્રવાસી સ્થળ તરીકેનો દરિયો કિનારો છે, ત્યાં 8-10 દિવસ પહેલાં કેમિકલયુક્ત મેડિકલને લગતા કંઈક સાધનો સાથેની આજે બધી વસ્તુઓ તણાઈ આવી છે. એટલા પુષ્કળ વિસ્તારોમાં અંદર કે અમારા આખા મગોદ ડુંગરી ગામનો જે વિસ્તાર છે, આખા મગોદ ડુંગરી ગામના વિસ્તારમાં આ કિનારા ઉપર પથરાયેલો આ ભાગ છે. એ બીજું કંઈ નહીં, પણ અમારા જે સ્થાનિક લોકો જે મચ્છીમારી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, રોજીરોટી કમાય છે, એ લોકો જે ઝાડ નાખે છે એ ઝાડમાં પણ એટલા પુષ્કળ પ્રમાણમાં આ આવી જાય છે કે જે ઝાડ મચ્છી માટે બી યોગ્ય રહેતી નથી, એમાં જે કંઈ મચ્છી લાગે તે ખાવાને લાયક પણ હોતી નથી. અને એ રીતે એક ધંધાકીય રીતે તો નુકસાન થઈ રહ્યું છે, આરોગ્ય રીતે પણ નુકસાન થઈ રહ્યું છે. તો એ અંગે અમારા કોઈ આરોગ્યલક્ષી અધિકારીઓ કે જે સ્વાસ્થ્યને લગતી જે કંઈ બાબતો ધ્યાને હોય એ અધિકારીઓ અમારું આ બાબત આવીને નિરીક્ષણ કરીને એમાં કંઈ યોગ્ય પગલાં ભરે એવી અમારી ગામ લોકોની નમ્ર વિનંતી છે.
આજે કચરો તણાયો છે, એની અંદર કઈ કઈ વસ્તુઓ જોવા મળી રહી છે?
એમાં પ્લાસ્ટિક થેલીઓ છે, મેડિકલના જો ઇન્જેક્શન કે બીજા જે દવાની બોટલો છે, એવા કેમિકલયુક્ત સાધનો પણ એમાં દેખાઈ રહ્યા છે અને કોટન વેસ્ટ પર થોડુંક મિક્સ બધી બે ચાર જાતોની વસ્તુ, અનેક પ્રકારની બોટલો સાથેની પણ વસ્તુઓ દેખાય છે.